નમસ્કાર મિત્રો, હું Karan Chauhan અને મારી યુટ્યુબ ચેનલમાં મિત્રો તમારું સ્વાગત છે. તો મિત્રો, મને આજે હું વિડીયોમાં તમને બતાવું, તમારા મોબાઈલમાં ચાર્જિંગ વધારે ચાલતું ના હોય, બેટરી વધારે ચાલતી ના હોય તો તમે આ એક સિક્રેટ ટ્રીક્સ હું બતાવું કે તમે આ ટ્રીક ચાલુ કરી દો, તમારા મોબાઈલનું ચાર્જિંગ વધારે ચાલશે, 3 દિવસ સુધી ચાર્જિંગ ચાલશે. મિત્રો, તમારે કોઈ પણ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની જરૂર નહીં. મિત્રો, તમે કોઈ પણ મોબાઈલમાં આ સિક્રેટ ટ્રીક હું બતાવું એ ટ્રીક ચાલુ કરી દો, તમારા મોબાઈલમાં ચાર્જિંગ વધારે ચાલશે. તમારે સૌથી પહેલાં તમારા મોબાઈલનું સેટિંગ ચાલુ કરી દેવાનું. એના પર તમારે નીચેની સાઈડ જવાનું અને હવે તમારા બેટરી એમ પરફોર્મન્સ લખેલું એમાં તમારે ક્લિક કરવાનું. એના પછી તમારા આ પહેલો ઓપ્શન દેખાય બેટરી સેવર, આ ઓપ્શન તમારે હવે ચાલુ કરી દેવાનું. એનાથી તમારે જો પહેલાં તો મારા આ ઓપ્શન હું બંધ કરી દઉં, એનાથી મારું ચાર્જિંગ છે ને 29 કલાક ને 3 મિનિટ ચાલે. અને હું આ ઓપ્શનવાળા બેટરી સેવર લખેલું પહેલું ઓપ્શન એને ચાલુ કરી દઉં તો મારું ચાર્જિંગ ચાલે 35 કલાક ને 44 મિનિટ. તો આવી રીતે તમારા મોબાઈલનું ચાર્જિંગ વધારે ચાલી શકાય. એના પર બીજી રીત હું તમને બતાવું. આ ઉપરની સાઈડ સેટિંગ હોય એમાં તમારે ક્લિક કરવાનું. એના પછી પહેલું લખેલું હોય turn off mobile data when device is lock. એનો મતલબ તમારા મોબાઈલ જો મોબાઈલ લોક કરો એના પર તમારે જો મોબાઈલનું ઇન્ટરનેટ ચાલુ હોય એ મોબાઈલ જેવો તમે લોક કરો એના પર ઇન્ટરનેટ ઓટોમેટિક બંધ થઈ જાય. એનાથી તમારા મોબાઈલનું ચાર્જિંગ વધારે ચાલે. તો તમારે એમાં તમારા મોબાઈલમાં ઇન 5 મિનિટ કરેલું હશે એમાં તમારે નેવર કરી દેવાનું, જે મેં કરેલું હોય તમારે કરી દેવાનું. આનાથી તમારા મોબાઈલનું ચાર્જિંગ વધારે ચાલશે. એના પર બીજો હું ઓપ્શન બતાવું તમને, clear cache when device lock. એના પર એમાં તમારે કરી દેવાનું નેવર. એનો મતલબ તમે મોબાઈલ બંધ કરશો એના પર તમે જે જોયેલું હશે એ બધું તમારે ડિસ્પ્લે પરથી જતું રહે ઓટોમેટિક. એનાથી આ તમે ઓન રાખો, એનાથી તમારા મોબાઈલનું ચાર્જિંગ વધારે ઉતરે. તો તમારે એને નેવર કરી દેવાનું, જે હું કરેલું એ તમારે કરી દેવાનું હોય. દોસ્તો, આ સિક્રેટ મ્યુ ટ્રીક બતાવીએ તમે કરી દો. એના પર તમે મને કોમેન્ટમાં બતાવજો તમારા મોબાઈલનું ચાર્જિંગ કેવું ચાલે.